શહેર ભાજપ કાર્યાલય ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ કેન્દ્રીય બજેટના વિવિધ પાસાઓ અંગે જાણકારી આપી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
કૃષિ અને સહકાર વિભાગના શ્રી જીતુભાઈ વાઘાણી, ભાવનગરના પ્રથમ નાગરિક ભાઈ ભરતભાઈ, ધારાસભ્ય બેન સેજલબેન, મારા સાથી મહામંત્રી ભાઈ નરેન્દ્રસિંહ, નિલેશભાઈ, મુકેશભાઈ, સૌ મીડિયા મિત્રોને ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર વતી.
સમગ્ર દેશ એ વૈશ્વિક સ્તરે નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરી રહ્યું છે. ટ્રેડ ડીલ હોય એમાં પણ આપણે જોયું છે. બજેટ સંદર્ભે પણ દરેક વર્ષે નવા આયામો, નવા પ્રકલ્પો અને નવા સંકલ્પો સાથે કેવી રીતે આમ જનતાનું, ભારતની જનતાનું ભલું થાય એના માટે મને એવું લાગે છે કોઈ અભ્યાસ કરીને કેન્દ્ર સરકારની અંદર ગયા વર્ષનું બજેટ, હું આપને પણ કહું છું કે કેન્દ્રનું ગયા વર્ષનું બજેટ પણ આપ જોશો તો એની પણ પરિપૂર્તિ થાય, એના પણ પરિણામો મળે, એના પણ લક્ષ્ય હાંસિલ થાય, એ પણ જોવાનું. અને એમાંથી આવનારા સમયની અંદર એ બજેટમાં કયા કયા સેગમેન્ટમાં પ્રજાને હજી પણ આપવાનું બાકી છે અને પ્રજાને મુખ્ય પ્રવાહમાં ભેળવવાના બાકી છે અને વધારે વિકસિત કરવાના બાકી છે, એના સેગમેન્ટને પણ લક્ષ્યમાં લઈને સર્વગ્રાહી રીતે સાડા ત્રેપન લાખ કરોડનું આ ઐતિહાસિક બજેટ એ રજૂ થયું છે. સૌપ્રથમ તો માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં મુકાયેલું નાણામંત્રી નિર્મલાજીએ સતત નવમી વખત આ બજેટ લોકસભામાં રજૂ કર્યું છે અને આવકારું છું અને ભાવનગરની જનતા વતી ઋણ સ્વીકાર કરીને અભિનંદન પણ આપું છું. સેમિકન્ડક્ટર, બાયોફાર્મા, સેમિકન્ડક્ટરનો સૌથી વધારે જો દેશમાં લાભ મળવાનો હોય તો આપણને ભાવનગરને ધોલેરામાં મળવાનો. મને આનંદ છે કે જે વખતે એમઓયુ થયા ત્યારે IT science and ટેકનોલોજીના મિનિસ્ટર તરીકે મારી જવાબદારી હતી, એટલે મને એ પાકી ખબર છે કે આવનારો સમય એ સેમિકન્ડક્ટરનો છે, ધોલેરાનો છે અને ધોલેરા સૌથી વધારે નજીક જો કોઈ ગામ પડતું હોય તો ભાવનગર પડે છે. આજે ત્રીસ મિનિટમાં આપણે ત્યાં ધોલેરા પહોંચીએ છીએ. એટલે એ પ્રકારે પણ આવનારો સમય, આવનારો દસકો એ આપણા ભાવનગરનો વિશેષ કરીને રહેવાનો છે.
દસ મિનિટમાં આવું છું.
અનેક બાબતો એ ડીપીઆર તૈયાર થઈ રહી છે, એટલે હું નથી કહેતો, પણ એક જામનગરથી રોડ આપણે નારી સુધી આવે અને નારીથી ત્રીસ કિલોમીટર ભરૂચ એ પહોંચવાના છે.
હમ હમ ઓકે, હું આવીને કરી દઈશ.
એટલે દક્ષિણ ગુજરાત અને બોમ્બે ત્યાં આપણો વ્યાપાર છે, ત્યારે ભાવનગર આવનારા સમયની અંદર સમગ્ર સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એ બનવા જઈ રહ્યું છે. પ્રવેશદ્વાર તરીકે જોવા જઈએ તો સમગ્ર ભારતનું સેમિકન્ડક્ટરના હિસાબે છે. આજે પણ આપણે જાણીએ છીએ કે આપણા પણ ધ્યાનમાં છે કે નાની મોટી હોટલો, જમીનની કિંમતો, મકાનો, આ બધું આજે ભાવનગરમાં ઉછાળો આવ્યો છે. તો ત્યાંના લોકો એ વિશેષ આ બાજુ આવ્યા છે. જે રાજ્ય સારામાં સારી પ્રપોઝલ એ રજૂ કરી શકે, એ પ્રપોઝલના આધાર પર સમજાવી શકે, એના પોતાની જે તાકાત છે, પાસાઓ છે, પોતાના રાજ્યમાં જે કાંઈ થઈ રહ્યું છે એના આંકડાઓ સાથે એ પ્રપોઝલ આપે તો સૌથી પહેલા એમની પસંદગી થતી હોય છે. ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં રાજ્યની સરકારે નક્કી કર્યું છે કે સૌથી પહેલા સારી પ્રપોઝલો જે વાયબલ છે, રાજ્યમાં એના સ્કોપ છે, એનો લાભ કેન્દ્રમાંથી લેવા માટેની પણ રાજ્ય સરકાર, એટલે આ કેટલીક પ્રપોઝલો એ આપણું રાજ્ય, આવનારા દિવસોમાં આપનું ધ્યાન દોરીશ, રાજ્યમાં પણ પત્રકાર પરિષદ થશે ત્યારે કે એનો ફાયદો એ રાજ્ય જ્યારે એક્ટિવ હોય છે ત્યારે કેટલો મોટો લઈ શકાતો. જેમ મહાનગરપાલિકામાં પણ રાજ્ય, અમે રાજ્ય સરકાર બજેટ મૂકીએ તો રેન્ડમ કેટલીક વાર બજેટ હોય છે કે પાંચસો કરોડ અમે પુલ માટે મૂક્યા છે. તો જે લોકો સારી પ્રપોઝલ જે મહાનગર જલ્દી મૂકે અને એની વાયબિલિટી, એની શક્યતાઓ, એમની આવક જાવક, એમની જરૂરિયાતો, આ બધું સમજીને એને પહેલા મળતી હોય છે. એ પ્રકારે રાજ્યમાં પણ આ પ્રકારની સંભાવનાઓને ધ્યાનમાં રાખીને રાજ્ય પણ એ મૂકશે અને દેશમાંથી પણ એ પ્રપોઝલો એ ગુજરાતને વધારાની મળશે. જ્યાં